તો કચ્છની અંદર સતત ત્રીજા દિવસે પણ વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. કચ્છના વિવિધ વિસ્તારો જ્યાં 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ભારે ગરમી અને તે તમામની વચ્ચે વાતાવરણ પલટાયું છે. જ્યાં ભચાઉ હોય, અબડાસા, નખત્રાણા, આ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ છે. વીજળીના કડાકા સાથે વરસાદની શરૂઆત થઈ, જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે જે નદી જેવા જોવા મળી રહ્યા છે, કારણ કે આ રોડ રસ્તા પર છેલ્લા 3 દિવસથી જ્યારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ક્યાંક મેદાનની વિસ્તારો કે જ્યાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે પવન સાથે વરસાદની શરૂઆત છે. વિઝિબિલિટી પણ ઘટવા પામી છે, જેથી વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. ભર ઉનાળે અહીંયા ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. 3 દિવસથી કચ્છનું વાતાવરણ જે એક ધારું ચોમાસાની ઋતુમાં બદલાયેલું જોવા મળી રહ્યું છે. કમોસમી વરસાદથી અનેક વિસ્તારો છે જે પ્રભાવિત થયા છે. તો નખત્રાણામાં કરા સાથે વરસાદ પડ્યો છે. નખત્રાણા સહિત સાંગનારા અને આસપાસના વિસ્તારોમાં પણ કરા સાથે વરસાદ પડ્યો છે. અનેક એવી જગ્યાઓ છે જ્યાં તોફાની પવન સાથે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે, તો ઠેર ઠેર પાણી પણ વહી નીકળ્યા છે.